મને લાગે
આખા મોરબીમાં 20થી 25 મોડલ એક જ અલગ અલગ વેરાયટીમાં છે. સાયકલની ખરીદીમાં ડિસ્કાઉન્ટ તો અત્યારે વેકેશન સ્પેશિયલ આપણે રાખ્યું છે 5%થી લઈને 30-40% લગીનું.
શું વેકેશનમાં બાળકો માટે સાયકલ અને ટોયઝનું સોલ્યુશન એક જ જગ્યા પર, દ્વારકેશ સાયકલ એન્ડ ટોયઝમાં.
બેટ ભેગું બોલ ફ્રી.
તો આ સાયકલ અને ટોયઝની ખરીદી માટે દ્વારકેશ સાયકલમાં આવવા માટેનું સરનામું છે નવા બસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે જે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે એની પાછળનો સ્વચ્છતા રોડ. અત્યારે હાલ આપણે શોરૂમના ફર્સ્ટ ફ્લોર ઉપર છીએ અને ઓનર આપણી સાથે છે. શું વેકેશનમાં આ છોકરાઓ માટે સાયકલની ખરીદી લઈને ડિસ્કાઉન્ટ ને કંઈક વિશેષ છે તો એના વિશે કયો.
સાયકલની ખરીદીમાં ડિસ્કાઉન્ટ તો અત્યારે વેકેશન સ્પેશિયલ આપણે રાખ્યું છે 5%થી લઈને 30-40% લગીનું. અત્યારે પાછી ડિસ્કાઉન્ટ સાથે સ્કીમ પણ રાખી છે, સ્કૂલ બેગ.
એમ રેડી કહેવાય લ્યો.
હા, ફ્રી સ્કૂલ બેગ, કોઈ પણ મોડલ લ્યો, સ્કૂલ બેગ બેબી, બે ફાયદા.
આ તો લેવા વાળાને બે ફાયદા. રેડી કહેવાય લ્યો.
અને વિડીયો લાઈક કરે ને શેર કરીને કમ્પ્લીટ બતાવે તો સ્કૂલ બેગ ફ્રી.
આ માળે તો ભરચક ભરચક સાયકલ આખી છે, નાની ને મોટી બે છે. તો કયા એજથી કયા એજ માટેની કયા પ્રકારની સાયકલો?
અહીંયાથી 3 વર્ષથી લઈ અને મોટા બધા સુધીની ગેર વગરની સાયકલ છે, સિંગલ સ્પીડની.
ઓકે,
અને અત્યારે ભરચક એટલે છે કે અત્યારે ન્યૂ મોડલ બહુ જ ઝાઝા આવી ગયા છે આપણી પાસે અને ફૂલ સ્ટોક થઈ ગયો છે, એ પણ ઓછા ભાવમાં સારા ફ્યુચર્સવાળા અત્યારે.
ઓહો, તે તો સ્ટોક એમ ને. રેડી કહેવાય લ્યો. આમાંય ઓલું ડિસ્કાઉન્ટ તો લાગુ પડે જ છે ને.
હા, ડિસ્કાઉન્ટ બધામાં લાગુ પડે. જો આ એલ્યુમિનિયમ સાયકલ છે ખાલી 10,000 રૂપિયામાં.
હા હા, અને હવે તો પાછું વહેલી સવારે ઉઠીને થોડુંક આમ સાયકલિંગનો શોખ અમુક છે કા
મોર્નિંગ વોકિંગ માટે છે જ, એના માટે જ આ સ્પેશિયલ છે.
એમ ને?
હા,
તો આવી સ્પેશિયલ સાયકલો જોવા માટે પણ તમે અહીંયા આવો. જોવાના ક્યાં આપણે પૈસા લીધા.
પૈસા
<laughs> રેડી કહેવાય લ્યો. ટોયઝમાં ઘણી બધી વેરાયટી હશે કા?
ટોયઝમાં બધી જ વેરાયટી છે. ચિલ્ડ્રન્સ માટેના ટ્રાયસિકલ છે, રાઇડર છે, બેટરી કાર, બાઇક બધું જ છે.
અહીંયા તો આ સાયકલો અલગ અલગ કલરની અલગ અલગ મોડલ, મને લાગે આટલા બધા મોડલ આટલા બધા કલર મોરબીમાં ક્યાંય
કોઈ જગ્યાએ નહીં. આપણી પાસે જેટલા મોડલ છે એટલા કોઈ તમને નહીં બતાવી શકે.
એ સિવાય નાના મોટા અહીંયા રમકડા ટોયઝનું ઘણું બધું તમારે કલેક્શન. તો ઓલા જીયાણા બિયાણામાં કે કોકને લાડવામાં કંઈક નાના મોટા છોકરાઓ જન્મમાં હોય એને રમકડા બમકડા દેવા હોય તો થઈ જાય.
બધા જ ટોયઝ, હા, એના બધું મળી જશે. ઝૂલા મળી જશે, વોકર મળી જશે, પછી નાના બેબી ના ટોયઝ મળી જશે બધા જ.
હા, રેડી કહેવાય. આમાં તો એમ નહીં, આમ ટોયઝમાં અંદાજે કેટલી વેરાયટી આપણી પાસે નીકળે?
ટોયઝમાં અંદાજિત તો આમાં ગણી જ ન શકાય, કારણ કે નવું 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 આવ્યા જ રાખે છે ને આપણે રાખતા જ જઈએ છીએ બધું.
આવ્યા જ રાખે. રેડી કહેવાય લ્યો. આ બાજુ તો સ્પોર્ટની એસેસરીઝ બહુ પડી છે, તો સ્પોર્ટના સાધનો રાખો
આ આપણે બધા ક્રિકેટના બધા જ બેટ છે, પછી બોક્સ ક્રિકેટ માટે સ્પેશિયલ બેટ છે, મળી જશે.
એમ.
આ પછી એમાં ફૂટબોલ આવી જશે, ફૂટબોલના સ્ટડ આવી જશે, વોલીબોલ આવી જશે, વોલીબોલ મેટ આવી જશે, ટોટલી વસ્તુ મળી જશે.
હા, આમાં મને લાગે ક્રિકેટની અંદર લાકડાની ના બે બેટું છે તમારી પાસે તો.
હા, સિઝનના બેટ આવી જશે, ટેનિસના બેટ આવી જશે, પછી ફાઈબર બેટ આવી જશે.
તેમ નહીં, આ તો બોલ અને બેટ બંને એકારે ચોટેલ, બે એકારે દઈશું?
બેટ ભેગું બોલ ફ્રી.
વાહ રે વાહ, આ વસ્તુ ફાયદામાં લ્યો. તો બસ, જતા જતા મોરબીના લોકો માટે વિશેષ કાંઈ?
બસ, આપણી પાસે સાયકલને લગતું સોલ્યુશન, સ્પોર્ટને લગતું સોલ્યુશન, ટોયઝને લગતું સોલ્યુશન બધું એક જ જગ્યા ઉપર થઈ જશે અને તમારી સાયકલ કોઈ પણ હોય એ પણ સર્વિસ થઈ જશે. આખી કમ્પ્લીટ.
રેડી કહેવાય. સર્વિસ સેન્ટર
કાંઈ પણ હોય તો આપણે શ્રી દ્વારકેશમાં આવી જાઓ, બધું થઈ જશે.
બમ્પર ડિસ્કાઉન્ટ.
બમ્પર ડિસ્કાઉન્ટ સાથે.
રેડી કહેવાય લ્યો. તો બસ, આ તમામ વસ્તુને લઈને સોલ્યુશન એક જ, દ્વારકેશ સાયકલ એન્ડ ટોયઝ, સ્વચ્છતા રોડ ઉપર ચોક્કસ મુલાકાત લેજો.